મારી વહાલી મમ્મી, હું તારી લાડકી દીકરી. પત્ર જોઈને તને થયું હશે કે આ મારી મસ્તીખોર ઢીંગલી એ પત્ર શા માટે લખ્યો, કોઈ શરારત તો નથી ને, બરાબરને? પણ મમ્મી, હવે તારી આ ઉછળતી કૂદતી મસ્તીખોર ઝરણાની જેમ વહેતી ઢીંગલી શાંત સ્થિર સરિતા બની ચૂકી છે. તારું આંગણું હોડ્યાને આજે ત્રણ મહિના થઈ ગયા. હા, તારું જ ઘર. મારું તો હવે પિયર થયું ને. અરે જોજે, કાગળ પલળે નહીં હો. પહેલા તારા પાલવના છેડાથી તારી ઉભરી આવેલી આંખો લૂહી નાખ, જેમ તું મારી લુહતી હતી ને એમ. તારા આંસુઓથી કાગળ પર સહી ફેલાઈ જશે અને અક્ષરો વિખેરાઈ જશે. આ કાગળમાં ઘણું એવું છે જે મેં ક્યારેય તને કહ્યું નથી અને પણ આજે કહેવું છે. મારા સ્વસુર ઘરમાં મારા પગલાં પડ્યા એને આજે મહિના થયા. લગ્ન પછી વિદાય વખતે છેલ્લી વાર મારા આપણા ઘરને જોયેલું એ વાતને મહિના થઈ ગયા. તારા ખોળામાં માથું રાખી સૂતાને મહિના થઈ ગયા. ઘરમાં આવતા જ દુપટ્ટો સોફા પર ફેંક્યાને મહિના થઈ ગયા. સવારમાં તૈયાર થતી વખતે સ્પીકર પર મોટા અવાજે ગીતો સાંભળ્યાને મહિના થઈ ગયા. પગની ઠેસ મારીને ફાસ્ટ હિંચકા ખાધાને આજે મહિના થઈ ગયા. નામ સાંભળ્યાને આજે મહિના થઈ ગયા. રડવું આવ્યું ને મને પણ. મમ્મી, જોજે, તારા અતિશય લાગણીશીલ સ્વભાવવશ એવું બિલકુલ વિચારતી નહીં કે હું અહીંયા ખુશ નથી કે મને કોઈ વાતની તકલીફ છે. અહીંયા બધા જ બહુ સારા છે, મારું ધ્યાન પણ સૌ કોઈ ખૂબ જ રાખે છે. અને આ તો હવે મારું જ ઘર છે ને, પોતાના ઘરમાં વળી દુઃખ શાનું હોય, પણ આ તો યાદ આવી ગયું એટલે કહ્યું. મમ્મી, તું જ્યારે મામાના ઘરે રહેવા જવાનું કહેતી ત્યારે હું ના પાડતી કે આમ રજાઓ પડે એટલે મામાના ઘરે શું રહેવા જવાનું, મારે નથી આવવું, તું જા અને મને મૂકીને તું ક્યારે જી જ નહીં. થોડીવાર તારો ચહેરો નિરાશ દેખાતો, પણ પાછી તું રોજની જેમ બધા કામોમાં લાગી જતી. તારી એ નિરાશાનું કારણ આજે મને સમજાય છે. મને રસોઈ અને ઘરકામ શીખવાડવા તું મને કેટલીય વાર ટોક્યા કરતી અને હું ચીડાઈ જતી તારી પર કે હવે હું તને ગમતી જ નથી, તને તો ભાઈ જ ગમે છે, છોકરી છું ને એટલે. ક્યારેક તો પપ્પાને તારી ફરિયાદ કરતા કહી પણ દેતી કે મારે હવે રહેવું જ નથી આ ઘરમાં. તારી આ નાની મોટી રોકટોક પાછળ રહેતી મારી માટેની ભવિષ્યની ગાઢ ચિંતાને મેં આજે ઓળખી છે. મને ઘર બહારની દુનિયાનો પરિચય પપ્પાએ કરાવેલો અને એની માટે પપ્પાએ મને ઘડી છે.
મને પગભર બનાવી એ વિચારીને હું તને કદાચ અવગણતી જ રહી. તું કંઈ પૂછે તો પણ હું કહી દેતીને કે તને કંઈ ખબર ના પડે, આ તારા ઘરનું કામ નથી. હું બહુ જ ખોટી હતી મમ્મી, ખરેખર ખબર તો મને નહોતી પડતી એ વખતે કે પગભર બનવા માટે મારી નાની નાની પગલીઓમાં મોટા વિશ્વાસના પગલાં તારા હતા. તે મારી માટે નોકરી નહોતી કરી કે મારો સારી રીતે ઉછેર કરી શકે અને મને સ્વનિર્ભર બનાવી શકે. મને હજીએ યાદ છે, તૈયાર થઈને મને ઓફિસ જતા તું જોતી ત્યારે મારા કરતાં તારી આંખોમાં આત્મવિશ્વાસ વધારે ઝલકતો હતો. મારો પહેલો પગાર મેં પપ્પાના હાથમાં આપેલો ત્યારે તું રોઈ પડેલી. એ આંસુમાં તારા પૂરા થયેલા સપનાનો હર્ષ ઉલ્લાસ વરસતો હતો, નીતરતો હતો. જ્યારથી મારી સગાઈ થઈ તું મને સાવ બદલાયેલી લાગતી. રોજ જોરથી બૂમો પાડીને ઉઠાડતી મમ્મી, હવે આવીને મને ધીરેથી બ્લેન્કેટ ઓઢાડી દેતી. મારી ઊંઘ ના બગડે એટલે ઘરમાં કુકરની સીટી પણ મોડી વાગતી. તારી રોકટોક પણ બંધ થઈ ગયેલી. જેમ જેમ લગ્નના દિવસો નજીક આવતા તું મને વધુને વધુ બદલાયેલી દેખાતી. રોજ રાત્રે મારા માથે હાથ ફેરવીને સુવાડતી. મને ફ્રેન્ડ્સ સાથે બહાર પણ ના જવા દેતી, જાણે તારી નજર સામે જ રાખવા માંગતી હોય. અરે લગ્ન પહેલાના એક મહિનામાં તે મને ભાવતી બધી જ વસ્તુઓ બનાવીને ખવડાવેલી અને પપ્પા પણ રોજ મને ભાવતો નાસ્તો લઈ આવતા, જાણે હું કાયમ માટે જવાની ના હોય. અરે સોરી, આવું ના બોલાય એમ જ ને, અરે હું સાસરે જવાની વાત કરું છું. મારી ખરીદેલી વસ્તુ જોઈને તું તો લગ્ને લગ્ને કુંવારી એવું બોલતી. મારી મમ્મીએ નાનીમાં નાની વસ્તુ યાદ કરીને મારા કરિયાવર માટે ખરીદેલી અને એને સૂટકેસમાં ભરતી વખતે તારી આંખો પણ ભરાઈ આવતી. લગ્નમંડપમાં તમે, પપ્પા, મમ્મીએ મારો હાથ એકબીજા હાથમાં આપી હસ્તમેળાપ કરાવ્યો અને અમારા હેડાહેડી બાંધ્યા તે વખતે જાણે આપણા સંબંધના છેડા છૂટી રહ્યા હોય એવું મને લાગ્યું. મારી ઓઢણીનો છેડો તે હેડાહેડીમાં બાંધ્યો ત્યારે તારા મમતાનો પાલવ મારા હાથમાંથી છૂટી ગયો. તને હંમેશા ચિંતા રહેતી ને કે હું શું કરીશ મારા સાસરે, કેમ કરીને સાચવીશ ઘર. મેં તો ક્યારે કંઈ કર્યું જ નથી, ક્યાંક અટવાઈ તો નહીં જાઉં ને. પણ મમ્મી તને ખબર છે, હવે અહીં મને ઉઠવા માટે એલાર્મની જરૂર પણ નથી પડતી. ઘરનાને સમયસર ચાહ નાસ્તો કરાવવાની જવાબદારી જ મને વહેલા ઉઠાડી દે છે. ઉઠીને સીધી હું રસોડામાં પહોંચી જાઉં છું. સવારે પૂજાપાઠથી માંડીને ટિફિન તૈયાર કરવાનું, દરેક માટે અલગ અલગ શાક બનાવવાનું અને કોઈને ચાહ તો કોઈની કોફી, અડધા કપડાં મશીનમાં ધોવાના તો કોઈ હાથથી, કાચના વાસણ જુદા રાખવાના, દરેક કબાટના ખાના ગોઠવવાના.
ઘરમાં ખૂટતી વસ્તુઓનું ધ્યાન રાખવાનું, કપડાં ઇસ્ત્રી કરવાના, રસોઈમાં કેટલો મસાલો ક્યાં અને કેમ વાપરવાનો, ઘર ચોખ્ખું રાખવાનું, ઘરના દરેકનું ધ્યાન રાખવાનું, સાથે દરેકનો અલગ અલગ સમય સાચવવાનો અને આ બધાની સાથે મોઢા પર સ્મિત તો રાખવાનું જ. બાપરે! મેં ક્યારે ભલે કંઈ કર્યું નહોતું પણ તને આ કરતા જોઈ હતી. હવે જ્યારે હું પણ કરું છું ત્યારે તું મને સમજાય છે. મમ્મી, તું કેટલું બધું કરતી હતી એકલી એકલી. આટલું કામ કર્યા બાદ મને તો રાત્રે પથારીમાં પડતા વેંત ઊંઘ આવી જાય છે. મારા એક્ઝામ સમયે હું રાત્રે મોડા સુધી વાંચતી હોય ત્યારે મારી સાથે રૂમમાં આવીને તું મેગેઝિન વાંચતી અને થોડી થોડી વારે કહેતી, હું કોફી પીવા જાઉં છું, તું પીશ. ત્યારે મને થતું કે એવી તે કેવું મેગેઝિન હશે કે મમ્મી આમ ઉજાગરા કરીને વાંચે છે. આજે મને સમજાય છે મમ્મી કે દિવસભર આટલું કામ કર્યા બાદ થાકેલું કોઈ પણ માણસ રાત્રે મેગેઝિન વાંચવાના જાગે અને સાથે સાથે અફસોસ પણ થયા કરે છે કે હું તારી માટે કંઈ જ ના કરી શકી. માં એક બાળકને ઉછેરે એમ ઘરની સ્ત્રી આખા પરિવારને ઉછેરતી હોય છે. સ્નેહ, લાગણી, મમતા, સમર્પણ, કાળજી અને પોતાનું આખું જીવન આપીને તે પોતાના પરિવારને સિંચે છે. એની આંખોમાં ઉભરતા સપના ક્યારે એના પોતાના નથી હોતા. મમ્મી, આજે જીવનમાં ડગલે ને પગલે તું મને સમજાય છે. તારી લાગણી, તારી ચિંતા, તારું સમર્પણ અને મારા ત્રેવીસ ચોવીસ વર્ષ માટે તે વાપરેલા તારા જીવનના ત્રેવીસ ચોવીસ વર્ષ આજે મને સમજાય છે. અને તારામાંથી જ પ્રેરણા લઈ મેં મારી આંખોમાં સપનું ઉગાડ્યું છે, તારી જેમ મારા પરિવારને નિભાવવાનું, તારા ઘર જેવું ઘર બનાવવાનું. લગ્ન વખતે મને રડવું આવ્યું ત્યારે સૌથી વધારે દુઃખ પપ્પાને છોડીને જવાનું હતું, પણ લગ્ન પછીના દરેક દિવસે મને તું જ વધારે યાદ આવે છે. યાદ છે, હું નાની હતી ત્યારે કોઈ કહેતું કે હું તારા જેવી છું તો હું કહી દેતી કે ના, હું મારા પપ્પા જેવી જ છું, અને તું હસતી પણ ખરી મારી સામે જોઈને. પણ મમ્મી, આજે લગ્ન પછી ખબર પડી કે હું દુનિયાદારીની તમામ બાબતમાં ભલે પપ્પા જેવી હોઉં, પણ જ્યારે મારા ઘરમાં પરિવાર સાથે હોઉં ત્યારે જાણે અદલ તારો પડછાયો જ જોઈ લે.